નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, આપ તમામ મિત્રોને ખ્યાલ હશે કે જેવી રીતે આપણે રોજ એક વિડીયો મૂકી અને જે દર રવિવારે લાઈવ કરીએ છીએ, રવિવારે આપણે કોલ પણ લઈએ છીએ, પણ આજે આપણે ઇમરજન્સીની અંદર લાઈવ કર્યું છે. વેધર ટીવીની અંદર પહેલી વખત એવું બની રહ્યું છે કે આજે આપણે શુક્રવારના દિવસે લાઈવ થયા છે, પણ ખેડૂત મિત્રોના આપણે કોલ આમાં નથી લેવાના, થોડી વાર માટે જ આ લાઈવ છે. જોકે આજે જે આપણે માહિતી આપવાની હતી એની અંદર ખાસ કરીને ધાણા જીરુના બિયારણ અને બીજી અન્ય માહિતી આપવાની હતી, પણ એના એક ચોક્કસ કારણોસર આજે આપણે એ બિયારણની માહિતીની જગ્યાએ આપણે આજે ઇમરજન્સી લાઈવ કર્યું છે. અને ઇમરજન્સી લાઈવ કરવાની પાછળ પણ કારણ છે, આજે જો કે હું ખેડૂતોની મુલાકાતે જ હતો અને ખાસ કરીને આપણે જણાવી દઉં કે જે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ઘણા બધા ગામડાના ઘણા બધા ખેડૂતોની સાથે આપણે મુલાકાત કરી, ઘણા બધા ખેડૂતની સમસ્યાઓ જાણવાની કોશિશ કરી અને જેને કારણે આજે આપણે જે ધાણા જીરુની જે બિયારણની માહિતી હતી એનો વિડીયો નથી, પણ આજે આપણે લાઈવ કર્યું છે. લાઈવની અંદર ચોક્કસથી મને જે ખેડૂતોમાંથી જે જાણવા મળ્યું છે તે વિશેની થોડીક મારે તમને માહિતી આપવાની છે. જો કે અત્યારે ઘણા બધા મિત્રોની કોમેન્ટ ચાલુ થઈ ગઈ છે, પણ હું આપને જણાવી દઉં કે આપણે લાઈવની અંદર કોમેન્ટના જવાબ નહીં આપી શકીએ, પાછળથી કોમેન્ટના જવાબ આપશું. પણ ચોક્કસથી જેટલા મિત્રો જોડાયા છે તે તમામ મિત્રોનું સ્વાગત છે. સાથે તમામ મિત્રોને વિનંતી છે કે આ વિડીયોને તમારા તમામ ગ્રુપની અંદર શેર કરી દેવો, જેથી કરીને અન્ય મિત્રો છે એ જોડાઈ શકે. અને જે લોકોએ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે લોકોએ ખાસ નીચે લાલ કલરનું બટન દેખાય તે દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. પણ ખાસ મારે આપને જે ખેડૂતોમાંથી જે મળતી માહિતી મુજબ એક વાત આપણી સમક્ષ રજૂ કરવી છે કે જેવી રીતે જે સરકારની બે યોજના છે, જે બે યોજનાની અંદર ક્યાંય ને ક્યાંય ખેડૂતો સાથે ક્યાંય છેતરપિંડી થાય એવું મને લાગી રહ્યું છે, જે મુદ્દે આજનું આપણું ઇમરજન્સી લાઈવ છે. એટલે જે આપણો બિયારણની માહિતીનો વિડીયો છે, જેમાં ધાણા જીરુની બિયારણની માહિતીનો વિડીયો એ આવતીકાલે મૂકશું, પણ આજે મારે ચોક્કસથી ઇમરજન્સીમાં એ માહિતી આપવાની છે. તમામ મિત્રોને ખ્યાલ હશે કે અત્યાર સુધી આપણે ઘણા વર્ષોથી જે ગવર્મેન્ટે એક નક્કી કરેલી વીમા કંપનીઓ હતી, જે આપણે પાક નિષ્ફળ જાય અને પાક નિષ્ફળના જે કંઈ વળતર રૂપે વીમા કંપની છે એ વીમો ચૂકવતી હતી, જેની અંદર પણ ખેડૂતો છે ઘણા વર્ષ સુધી એમાં ક્યાંય અન્યાયનો ભોગ બન્યા છે. કેમ કે વીમાને પાત્ર હોય છતાં પણ ખેડૂતોને વીમો ન મળતો અને ઘણી બધી વખત આવી એક સમસ્યાનો સામનો કરવો પડતો હતો. અને હવે વીમા કંપનીઓ નીકળી ગઈ છે અને ડાયરેક્ટ જે આપણી સરકાર છે એ જ જે આપણું પાક નુકસાનીનું વળતર છે એ આપવાની છે. એટલે કે જે વિસ્તારની અંદર વધુ પડતા વરસાદ હતા, જે વિસ્તારની અંદર જે આપણે પાકની નુકસાની હતી એને જે વીમો આપવાનો હતો એ બે હેક્ટર સુધીની મર્યાદામાં આપવાનો હતો અને બે હેક્ટરમાં પણ એક હેક્ટરના દસ હજાર રૂપિયા અને બે હેક્ટરના વીસ હજાર રૂપિયા. બે હેક્ટરથી વધારે જમીન હોય તો ના મળે, પણ બે હેક્ટર સુધીનો વીમો છે એ મળવા પાત્ર હતો. એની અંદર આ જાહેરાત થઈ ગઈ હતી અને એનું પણ તાલુકા એકમ ઉપર જે સર્વે થયું, સર્વે બાદ પણ અલગ પ્રકારના આંકડાઓ મૂકીને સરકારે નક્કી કર્યું કે આ પ્રકારે આપણે વીમો આપવામાં આવશે. અને એ જાહેરાત થયા પછી પાછળથી આપણી રાજ્ય સરકાર એટલે કે ગુજરાતની જે સરકાર છે એમાં એક યોજના મૂકવામાં આવી હતી કે પંદર ઓક્ટોબરથી લઈ અને પંદર નવેમ્બર સુધી, એટલે પંદર ઓક્ટોબરથી આપણે જે ચોમાસું નહીં પણ ચોમાસું જે પાક હોય તૈયાર થઈ ગયો હોય અને પંદર ઓક્ટોબરથી પંદર નવેમ્બર વચ્ચે જો વરસાદ પડે તો ચોમાસું જે પાક છે, મગફળી હોય અથવા તો કોઈ અન્ય પાક હોય, એ પાક ઉપર વરસાદ પડે તો એ પાકને નુકસાની આવતી હોય છે. ત્યારે સરકારે એવી જાહેરાત કરેલી હતી કે પંદર ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી ત્રીસ દિવસની અંદર કોઈ પણ વિસ્તારની અંદર બે ઇંચ અથવા બે ઇંચ કરતાં વધારે વરસાદ પડે તો એ વિસ્તારને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ આપવો અને એ લાભ બે હેક્ટરની બદલે ચાર હેક્ટર સુધીની વાત હતી અને ચાર હેક્ટરમાં પણ એક હેક્ટરે વીસ હજાર રૂપિયા આપવા આવું એક નક્કી થયું હતું. એટલે કે સરકારને કદાચ ક્યાંય એવું લાગતું હશે કે પંદર ઓક્ટોબર પછી વરસાદ નહીં થાય અને ખાલી ફક્ત જાહેરાત કરી દઈએ જેથી કરીને એક જનતાની અંદર એક સારું લાગશે કે સરકાર છે એ ખેડૂતની ચિંતા કરે છે અને વરસાદ નહીં થાય તો અમારે આ લાભ પણ નહીં આપવો પડે. પણ બન્યું છે ઉલટું. કુદરત પણ ક્યાંય ને ક્યાંય ખેડૂતોની એક ચિંતા કર્યા વગર સતત વરસાદ વરસતો રહ્યો અને કુદરતનો પણ એક કહેર સમજી શકીએ અને સરકારનું પણ ખેડૂત વિરોધી વલણને કારણે આજે એક સમસ્યા એ ઊભી થઈ છે કે ઘણા બધા વિસ્તારની અંદર બે ઇંચ અને બે ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે અને અહીં ક્યાંય ને ક્યાંય જે આપણે વરસાદના આંકડાઓ હોય, જે સરકારી આંકડા, એમાં પણ ઘણી જગ્યાએ ગોલમાલ થઈ રહી છે. જો કે અમારી પાસે ગુજરાતના તમામ ડેટા છે કે કયા ગામની અંદર, કયા તાલુકાની અંદર, કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ પડ્યો છે, કેટલા ગામો એવા છે કે જેને બે ઇંચ અને બે ઇંચ કરતાં વધારે વરસાદ છે ને એને પાક નુકસાની છે, એને પણ વળતર છે એ મળવાપાત્ર છે. એક હેક્ટરે વીસ હજાર રૂપિયા આ આવા ખેડૂતોને મળવા જોઈએ. એટલે ચોક્કસથી અમે પણ હજી પણ એક વખત સરકારને આંકડો મોકલશું. પણ ખાસ અત્યારે જે સરકારે જે કર્યું છે તે મુજબ જોવા જઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રોના ખાતાની અંદર જે પાક નુકસાનીનું વળતર આવવાનું ચાલુ થયું છે. પણ એ જે આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાવાળું નહીં અને જે આપણે જૂનું જે પાક વીમો જેને આપણે ખેડૂતની ભાષામાં કહીએ છીએ એના આવવાનું ચાલુ થયું છે. અને આની અંદર જે સરકારની અલગ અલગ પ્રકારની વાત જે સમજીએ તો એની અંદર ક્યાંય ને ક્યાંય અમને એવું લાગે છે કે જે પાક વીમાના રૂપમાં જે આપને મળવાનું છે એ આપી દેવા માગે છે. અને જે આપણે આ મુખ્યમંત્રી કિસાન કિસાન સહાય યોજના એટલે કે જે ઓક્ટોબરની પંદર તારીખ પછીથી જે માવઠા થયા છે એ માવઠાનો જે લાભ છે એ ક્યાંય ને ક્યાંય દબાવી દેવા માગતું હોય એવું એક અત્યારનું એનું સ્ટેપ એટલે કે એવું એક એનું સરકારનું પગલું જોવા મળી રહ્યું છે. પણ ખાસ સરકારે પણ અહીંયા એ વાતને સમજી લેવી કે હવે ખેડૂતો છે એ પણ જાગૃત છે, ખેડૂતો માટે જે ચિંતા કરનારા લોકો છે એ પણ જાગૃત છે. આની અંદર ક્યાંય પણ ગોલમાલ થશે તો એ જરાય બિલકુલ સહન કરી લેવામાં નહીં આવે. હા, એક વાત ચોક્કસથી છે, સરકાર જો આ યોજનાનો લાભ ન આપવા માંગતી હોય તો ન આપે, પણ તો સરકારે પ્રજાની સામે, મીડિયા સામે આવીને એવું બોલી દેવું જોઈએ, જેવી રીતે જે તે સમયે મોટા મોટા જે ફાંકા માર્યા હતા, એક ફેંકવાની વાત કરી હતી કે અમે પંદર ઓક્ટોબર પછી કોઈ બે ઇંચ અથવા તો એનાથી વધારે વરસાદ થશે તો અમે એક હેક્ટરે વીસ હજાર રૂપિયા આપશું, આવી જે મોટી વાત કરી હતી, તો અત્યારે સ્વીકારી લઈએ કે એ અમારી ભૂલ હતી અને અમે ફક્ત આ એક લોલીપોપ આપતા હતા, હવે અમે આ કોઈ સરકાર તરફથી કોઈ ખેડૂતોને આ લાભ આપવા નથી માંગતા, આવું સ્વીકારી લે તો ખેડૂત છે એ હંમેશાને માટે ઉદાર દિલનો છે, મોટા દિલનો છે. સરકારને પણ ક્યાંય ને ક્યાંય આ બાબતે, આ ભૂલ બાબત માફ કરશે, પણ તો એના માટે કમસે કમ જે સરકાર છે એની સ્વીકારવું પડશે. અને જો એ ન સ્વીકારવા માંગતા હોય તો વહેલામાં વહેલી તકે આની એક જાહેરાત કરી દઈએ. જેટલા જેટલા ગામડાઓમાં જે બે ઇંચ અને એના કરતાં વધારે વરસાદ છે એ ગામડાના લિસ્ટ છે એ સરકાર જાહેર કરે અને તાત્કાલિક ધોરણે દિવાળી પહેલાં આ તમામ ખેડૂતોને જે પાક નુકસાન થયું છે, પાક નિષ્ફળ ગયો છે, ખાસ કરીને ઓક્ટોબર મહિનાની પંદર તારીખ પછીથી બે ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો અને એ વરસાદને કારણે ખેડૂતોને કરોડો રૂપિયાની નુકસાની આવી છે, ત્યારે સરકારે જે જાહેરાત કરી એની ફરજ મુજબ એની ઈમાનદારીથી એ જાહેરાતને સ્વીકારી અને સરકાર છે દિવાળી પહેલાં ખેડૂતોને આ એક હેક્ટરે વીસ હજાર રૂપિયા ખાતામાં જમા કરે. નહીં તો સરકાર છે પોતાની ભૂલ સ્વીકારીને સ્વીકારી લે કે અમે આપવા નથી માંગતા. અને જો બેમાંથી કાંઈ પણ નહીં થાય તો પણ યાદ રાખવાનું કે જે ખેડૂત આગેવાનો છે, એટલે કે હું હોય અથવા તો મારા જેવા હજારો લોકો છે, એ સરકારને ક્યાંય ને ક્યાંય આ મુદ્દે ઘેરશે અને સરકારે એવું માનતી હશે કે અમે કદાચ આ જે નુકસાનીનું જે વળતર છે, એટલે કે જે પાક વીમાના રૂપમાં પૈસા આપી અને આ જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી બચી જશું, તો યાદ રાખવું બચવા દેવામાં નહીં આવે. તમારે પ્રેમથી આપી દેવા હોય તો આપી દેવા, નહીં આપો તો લઈ લેવામાં આવશે. એટલે ખાસ આ વાતને નોંધ લેવાની છે. અને આ વિશેની જે આખી જે સ્ક્રિપ્ટ હશે અને આ વિશેના જે મુદ્દાઓ હશે, આ મુદ્દા તૈયાર કરીને સરકારમાં પણ મોકલવામાં આવશે. જે આપણા ગુજરાતી ઇલેક્ટ્રોનિક મીડિયા છે, એટલે કે જે ગુજરાતી ટોટલી ચેનલો છે ટીવીમાં ચાલતી, તમામ ચેનલોને પણ મોકલવામાં આવશે. અને તમામ ચેનલ દ્વારા આ જે સરકાર આ નહીં આપે તો તમામ ચેનલો દ્વારા સરકારને ખુલ્લી પાડવામાં આવશે. અમારી વેધર ટીવીના માધ્યમથી પણ ક્યાંય ને ક્યાંય આ વાતને ખુલ્લી પાડવામાં આવશે. એટલે સરકાર સમજી અને વહેલી તકે આનો નિર્ણય કરી અને જે દરેક ખેડૂતનો હક છે એ આપી દે, એટલું જ મારે ઇમરજન્સીની અંદર આજે કહેવાનું હતું. બાકી આવતીકાલે જે આપણે ધાણા જીરુના બિયારણની માહિતી આપવાના છે, આપી દેવાના છે. અને એની અંદર પણ જે ડીપમાં માહિતી હશે અને એના જે કન્ટેન્ટ છે, જેના ફ્યુચર છે, એના વિશે સમજાવવામાં આવશે, વિગતવાર સમજાવવામાં આવશે. પણ ખાસ અત્યારે જે મિત્રો જોડાયા છે તે તમામ મિત્રોનું સ્વાગત સાથે હું આપને જણાવી દઉં, જે મિત્રો પાછળથી જોડાયા હશે એ આપણે શરૂઆતની વાત નહીં સાંભળી હોય, એટલે હમણાં જ બે મિનિટની અંદર આ વિડીયો છે યુટ્યુબ ઉપર આવી જશે. એટલે ફરીથી એક વખત આપણી આખી વાત, જે આ દસ મિનિટની વાત છે એ સંપૂર્ણ વાતને ફરીથી એક વખત સાંભળી લેવી, જેથી કરીને તમામ મુદ્દો છે એ ખેડૂતને ખ્યાલ આવી જાય. પણ હા, એક ચોક્કસથી અંતમાં પણ હું એટલું જ કહેવા માંગીશ કે જે ખેડૂતનો હક છે, સરકારે જાહેરાત કરેલી છે અને ખેડૂતોને આ હક છે એ નહીં મળે તો ખેડૂતોના હક માટે અમે ગમે તે કરવા માટે તૈયાર છે. ખેડૂતને પોતાનો હક છે એ અપાવીને જ રહેશું. આવું પણ એક દરેક ખેડૂતને મારા તરફથી એક આશ્વાસન છે, વચન છે. બાકી વિશેષ માહિતી છે એ આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે જે લોકો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને આ વિડીયોને તમારા તમામ ગ્રુપની અંદર શેર કરવો. હાલ રજા આપશો, ધન્યવાદ.